વર્ષ 2003માં તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શરૂ કરેલું વાયબ્રન્ટ ગુજરાત આજે એક વટવૃક્ષ બની ગયું છે. આ સફળતાને હવે રાજ્યના ખૂણે ખૂણે પહોંચાડવા માટે સરકાર દ્વારા પ્રાદેશિક વાયબ્રન્ટ સમિટની શરૂઆત કરવામાં આવી છે, જે અંતર્ગત આગામી 11 અને 12 જાન્યુઆરીએ રંગીલા રાજકોટમાં kachchh સૌરાષ્ટ્ર રીજનલ કોન્ફરન્સનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. રાજકોટની મારવાડી યુનિવર્સિટી ખાતે યોજાનારી આ કોન્ફરન્સનું ઉદ્ઘાટન સ્વયં વડાપ્રધાન narendramodi કરશે. મુખ્યમંત્રી BhupendraPatel ના માર્ગદર્શન હેઠળ મહેસાણા બાદ હવે સૌરાષ્ટ્રના આંગણે ઉદ્યોગ જગતનો મેળાવડો જામશે. આ સમિટનો મુખ્ય હેતુ kachchh અને સૌરાષ્ટ્રના સ્થાનિક MSME ઉદ્યોગોને પ્રોત્સાહન આપી તેમને વૈશ્વિક સ્તરે માન્યતા અપાવવાનો છે. આ આયોજનથી સ્થાનિક સ્તરે રોકાણ વધશે અને લાખો યુવાના માટે રોજગારીની નવી તકો ઉપલબ્ધ થશે. સૌરાષ્ટ્ર એ ગુજરાતનું એન્જિનિયરિંગ હબ ગણાય છે અને નાના અને મધ્યમ ઉદ્યોગોને આધુનિક ટેકનોલોજી અને નવા માર્કેટ સાથે સાંકળવા માટે આ રિજનલ કોન્ફરન્સ એક સેતુ સમાન સાબિત થશે. વડાપ્રધાનના 2 દિવસીય પ્રવાસ દરમિયાન યોજાનારી આ બેઠકમાં દેશ વિદેશના ઉદ્યોગપતિઓ અને રોકાણકારો પણ ઉપસ્થિત રહેશે. આ પ્રોજેક્ટથી રાજ્યના અર્થતંત્રને 5 ટ્રિલિયન ઇકોનોમી તરફ આગળ વધારવા માટે મોટું બળ મળશે. આમ વાઇબ્રન્ટ ગુજરાતનું મોડલ હવે મોટા શહેરો પૂરતું સીમિત ન રહેતા પ્રાદેશિક સ્તરે પણ વિકાસના નવા દ્વાર ખોલી રહ્યું છે. વડાપ્રધાનના આગમનને લઈને રાજકોટમાં અત્યારથી જ તડામાર તૈયારીઓ અને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ચોક્કસપણે આ પ્રાદેશિક સમિટ સૌરાષ્ટ્ર અને કચ્છના ઔદ્યોગિક નકશાને બદલી નાખશે.
કચ્છમાં મોટા ભાગના અને મેજોરિટીમાં MSME યુનિટો આવેલા છે, ત્યારે આ MSME યુનિટોને કઈ રીતે નવું વિકાસ મળે એના માટે આ વાઇબ્રન્ટમાં ખરેખર પ્રયાસ કરવામાં આવ્યો છે. દરેક ઉદ્યોગકારોએ, દરેક વેપારી મિત્રોએ આ વાઇબ્રન્ટની મુલાકાત લેવી જોઈએ.
રાજકોટની એન્જિનિયરિંગ પ્રોડક્ટ માટે ખૂબ મોટી ઓપોર્ચ્યુનિટી છે. વિશ્વ વિખ્યાત બનેલો આ ઉદ્યોગ જ્યારે રાજકોટના આંગણે થયો છે ત્યારે ઘણા વિદેશી લોકો બાયર્સ આવવાના છે, ટેકનો ક્રિએટર્સ આવવાના છે, એ પણ રાજકોટને ખૂબ મદદરૂપ થશે.
वाइब्रेंट गुजरात का एक प्रमुख भूमिका रही है कि जिसमें लोगों को रोजगारी मिली, पैसे मिले, कामकाज मिला और हर तरह की सर्वांगी विकास के काम में वाइब्रेंट गुजरात ने जो काम किया है वो बेमिसाल है।
वाइब्रेंट गुजरात के जो यहाँ पर पॉलिसी ड्रिवन स्टेट सभी के लिए जो उस पॉलिसी में फिट बैठते हैं और काम करना चाहते हैं, पूरे देश और दुनिया से लोग यहाँ आके यहाँ काम धंधा करते हैं और हमें रोजगार भी देते हैं और राजस्व भी देते हैं।